આપવાનો પ્રયાસ શરૂ થયો છે. અલથાણ વિસ્તારથી શરૂ થયેલી ઝુંબેશ હેઠળ સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડી સફાઈ અને પહોળાઈ વધારવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ખાડીમાં અડચણરૂપ બનેલા કાદવ, કીચડ અને માટી દૂર કરીને પાણીના નિકાલમાં સહાય મળશે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, શરૂઆતમાં ખાડીની પહોળાઈ 50થી 60 મીટર થઈ ગઈ હતી, જે હવે ફરી 100 મીટર સુધી લાવવામાં આવશે.
સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખાડીપુરની સમસ્યા આવી રહી છે. લાખો લોકોની હેરાનગતિ થાય છે અને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. હાલમાં આ ખાડીપુર નિવારણ માટે કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીના અધ્યક્ષ મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક બાદ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. પાલિકાએ ગઈકાલથી ખાડીના પાણીને અવરોધતા ગેરકાયદે બનેલા કલવર્ટ અને ખાડીના પાણીને અવરોધતા પુરાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. જોકે કામગીરી દરમિયાન પાલિકા સામે અનેક પડકારો આવી રહ્યા છે. સુરત પાલિકા વિસ્તારમાંથી પસાર થતી ખાડી પર અનેક વખત પૂર આવી રહ્યા છે અને લોકોને કરોડો રૂપિયાનું નુકસાન થતાં લોકોનો આક્રોશ વધી રહ્યો છે. આ ખાડીપુરના નિવારણ માટેના લાંબા અને ટૂંકા ગાળાનું આયોજન કરવા માટે કમિટી બનાવવાની સૂચના મંત્રી દ્વારા આપવામાં આવી હતી. સુરત મનપાના 5 અધિકારીઓ સહિત કુલ 19 સભ્યોને સ્થાન આપવામાં આવ્યું હતું. આ કમિટીના અધ્યક્ષ તરીકે સુરત પાલિકાના કમિશનર નિયુક્ત થતાની સાથે જ પાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું છે અને ખાડીમાં દબાણ દૂર કરવા સાથે સફાઈની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જોકે આ કામગીરી દરમિયાન નવા નવા પડકાર પાલિકા સામે આવી રહ્યા છે. ખાડીના વહેણમાં અવરોધાય છે તેના માટે હાલમાં એક સર્વે કરાયો છે, જેમાં ચોંકાવનારી માહિતી બહાર આવી છે. જેમાં ખાડીના પાણીને અવરોધ કરતા સરથાણા ઝોનમાં સૌથી વધુ 20 જેટલા અનધિકૃત બ્રિજ અને કલવર્ટ, લિંબાયત ઝોનમાં 4થી 5 જગ્યાએ અનધિકૃત બ્રિજ અને કલવર્ટ તેમજ ઉધના ઝોનમાં 5 અનધિકૃત બ્રિજ અને કલવર્ટ ખાડીના કુદરતી પ્રવાહને અવરોધે છે, જેમાંથી કેટલાક ખાડી બ્રિજ તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત પાલિકાના અઠવા ઝોનમાં કાકરા ખાડી પર બમરોલી અને વલસાડ વિસ્તારને જોડતા ખાડી પૂર પર ડાઉનસ્ટ્રીમમાં ખાડીનો અપસ્ટ્રીમનો ભાગ 100 મીટરનો છે, પરંતુ ડાઉનસ્ટ્રીમમાં ખાડી કિનાર પર સિલ્ટિંગ થતો પ્રવાહ 50થી 60 મીટર થઈ જાય છે, જેના કારણે ઝોન દ્વારા આજે ખાડી કિનારે જમા થયેલી માટી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે ખાડીની આસપાસ કાદવ હોવાથી પાલિકાની કામગીરી સામે પડકાર આવી રહ્યા છે. 3700 ચોરસ મીટર વિસ્તારમાં માટી જમા થઈ છે, પરંતુ પોકલેન્ડ મશીનને કિનારા સુધી જવા અને કામગીરી માટે બહુ મુશ્કેલી પડી રહી છે.
મારું નામ ધર્મેશ બી મિસ્ત્રી. હું સુરત મહાનગરપાલિકામાં ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવું છું અને હાલ અઠવા ઝોનમાં ઝોનલ ચીફ તરીકે ફરજ બજાવું છું.
સર, આજે અહીં કઈ જગ્યાએ ખાડીને લઈને ડ્રેજિંગ ચાલી રહ્યું છે, કામગીરી ચાલી રહી છે, શું છે અને શું બાબત છે?
સુરત શહેરમાં વર્ષોથી જે ખાડીપૂર આવે છે તેને નિવારણ અર્થે અનેક ઉપાયો વિચારવામાં આવી રહ્યા છે. તેમાંના એક ઉપાય તરીકે સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાડીમાં આવેલા તમામ પ્રકારના અવરોધોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેના ભાગરૂપે અત્યારે આપણે ઊભા છીએ તે બમરોલી બ્રિજના ડાઉનસ્ટ્રીમના ભાગમાં અઠવા ઝોન તરફના છેડા ઉપર જે આશરે 3500થી 3700 ચોરસ મીટર જેટલા વિસ્તારની અંદર ખાડી સાંકડી થઈ ગયેલી છે, તે સાંકડી થયેલી ખાડીના વાઇડનિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
સર, કેટલી પહોળી થઈ જાય છે આ કરીએ તો?
આ પુલના ઉપરવાસમાં ખાડીની હાલ પહોળાઈ આશરે 110 મીટર જેટલી છે, જે આ બમરોલી ખાડી બ્રિજ પછી અચાનક જ 50થી 60 મીટર જેટલી પહોળાઈની જ રહી જાય છે. એટલે એટલા ભાગને આ પહોળાઈ કરવાથી અમુક મીટર લંબાઈની અંદર આપણે આ ખાડી આશરે 100 મીટર જેટલી પહોળાઈની થઈ જશે.
હાલ પાલિકાના અઠવા, લિંબાયત અને ઉધના એ ઝોન દ્વારા કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરી લાંબો સમય ચાલે અને કામગીરી દરમિયાન અનેક નવા પડકાર આવે તેવી શક્યતા નકારી શકાતી નથી.
સુરત શહેરમાં.